પ્રેઝ ધ દિવ્ય દયા અને દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે ઓક્ટોબર સાતમી તારીખ મરિયમ ગુલાબ માળીનો તહેવાર ઉજવીએ છીએ આ સંદેશ સાંભળે તમારા સૌ માટે અને તમારા કુટુંબ જરૂરી પ્રાર્થના કરો છો તમારા લઈ લો ઈશ્વરનું વચન સાંભળીએ લોકનો ગ્રંથ દસમો અધ્યાય આડત્રીસથી બેતાળીસમી કલમ સુધી પ્રવાસ કરતાં કરતાં ઈસુ એક ગામમાં આવી પહોંચ્યા અને ત્યાં માર્તા નામની બાઈએ પોતાના ઘરમાં તેમનું સ્વાગત કર્યું તેને મરિયમ કરીને એક બહેન હતી તે પ્રભુના ચરણ આગળ બેસીને તેમના વચન સાંભળતી હતી દરમિયાન માર્તા વિવિધ સેવા સત્કાર કરવા દોડધામ કરતી હતી તે ઈસુ પાસે આવીને બોલી પ્રભુ મારી બહેનને બધું કામ મારી એકલી ઉપર નાખ્યું છે એનું તમને કશું નથી લાગતું તમે એને કહો ને કે મને હાથ લાગે પણ પ્રભુએ જવાબ આપ્યો મારથા મારથા તો અનેક વસ્તુની ચિંતા કરે છે અને બાવરી થાય છે ખરું જોતા જરૂર તો એક વસ્તુની છે એ મારી અમે શ્રેષ્ઠ ભાગ પસંદ કર્યો છે અને તે એની પાસે છીનવી લેવામાં નહીં આવે આ પ્રભુની વાણી છે તે આપનો આધાર છે ખ્રિસ્તમાલા ભગીતા બહેનો પ્રભુ યસુ યરુસલેમ જતા યરુસલેમ તરફ જતા હતા અને ત્યારે માર્તા મરિયમ લાઝરોસના ઘરમાં આવે છે પ્રભુને થોડું આરામ જોઈતું હતું આશ્વાસન જોઈતું હતું સપોર્ટ જોઈતું હતું અને જ્યાં મળે ત્યાં આવી જાય છે એ માર્તા મરિયા અને લાઝરુસના ઘરે છે અને ભાઈબળ કહે છે માર્તાએ એમને આમંત્રણ આપ્યું સેવા સત્કાર પ્રભુ મારા ઘરે આવી ગયા છે એમ ઘરને માર્તા બહુ ખુશ ખુશ થઈ ગયા જ્યારે આપણે ઘરમાં એક મહેમાન આવે આપણે તો અલગ અલગ રીતે ખુશ કરવા માટે કોશિશ કરીએ છીએ એ જ આ ઘરમાં પણ થાય છે મારતા જાત જાતની વસ્તુ બનાવે છે પ્રભુને ખુશ કરવા માટે પ્રભુ થાકી ગયા હોય પ્રભુના ચહેરા પરથી બે બાબત બે જણને અલગ અલગ રીતે છે મારતાને લાગે છે પ્રભુને સારું ખાવાનું આપવાનું થાકી ગયા છે એમ મર્યાને લાગ્યું પ્રભુ ખરેખર ને એમને કશું સપોર્ટ જોઈએ એમની સામે બેસીને એમની વાત સાંભળવાનું છે બે બહેનો બે અલગ અલગ ટૅમ્પરામન્ટ અલગ અલગ સ્વભાવ પણ મારતા આટલું બધું કામ કરતાં કરતાં બડબડાટ કરે છે પ્રભુ મારી બહેનને કહેવાય મને બધું મારી એકલા ઉપર છોડી દીધું ગુસ્સો મર્યા ઉપર અને મારતા એ ગુસ્સો પ્રભુ પર ના નાખે છે તમને કશું લાગતું નહીં તમે એને કહો ને મને મદદરૂપ થાય એવું જ સમાજમાં જ્યારે ગુરુઓ આવે બધા પુરુષો ભેગા થઈને બે એમની આચરણો આગળ બેસીને વચન સાંભળે અહીંયા મરિયમ એક અદભુત કાર્ય કરે છે જે યહૂદી પરંપરામાં નથી એ પ્રભુના ચરણોમાં બેસીને પ્રભુની સાથે બેસીને પ્રભુના વચન સાંભળવાનું વર્ક અને વર્શિપ કામ અને ઉપાસના જે સેવા સત્કાર કરે છે જૂના પરિ કરારમાં એમને આશીર્વાદ મળે છે આદિત્ય સત્કાર અબ્રાહમ એમના ઘરની આગળ ત્રણ જણ આવે છે એમના ઘરમાં બોલાવે છે સરસ રીતે ખવડાવે છે કુશ કરે છે એનો આશીર્વાદ અબ્રાહમને મળે છે આ સમયમાં આખા દેશમાં દુખાવળ સખત દુખાળ પડ્યો અને ત્યારે પૈગંબર એલિયા ત્યાં સરાફતમાં એક વિધવા પાસે જાય છે અને ત્યારે આખા દેશમાં દુખાળ પણ આ શરાફત જે વિધવાના ઘરમાં દુખાળ નહીં બધે લોટ નહીં તેલ નહીં પણ અહીં તો હંમેશા ફૂલ કારણ એક પૈગંબરને સન્માન અને સેવા સત્કાર કર્યો હતો પૈગમ્બર એલિશાને પણ જે કુટુંબ એમને સેવા કરતી હતી આદિત્ય સત્કાર કરતો હતો સ્વાગત કર્યું હતું ઘરમાં રહેવા માટે અને ત્યાં એક અદ્ભુત જે અત્યાર સુધી બાળક નથી એને બાળક મળે છે હા શુભ બાબત જરૂર છે પ્રભુ ઈસુ પોતે પ્રાર્થના તમારે કાર્યમાં સફળતા જોઈએ પ્રાર્થનાથી શરૂ કરવાની છે પ્રભુ પ્રાર્થના કરીને પછી આગળ હંમેશા એ રજ સંદેશ પહોંચાડવાનો હોય ચમત્કાર કરવાનો હોય લોકોને ખવડાવવાનું હોય પ્રભુની શક્તિ એ પ્રાર્થનાથી મળતી હતી આપણે પણ આપણા જીવનમાં જે માર્તામાં હતું એ પણ આપણા જીવનમાં જોઈએ મરિયમમાં હતું એ પણ આપણે જોઈએ છીએ જે માર્તા કરી એ માટે આશીર્વાદ મળીશું અને મરિયમે જે કરી પ્રભુના ચરણમાં બેસવાનું એ શાંતિ જેવી રીતે મરિયમના જીવનમાં આપણે દરેકના જીવનમાં પણ પ્રભુ શાંતિ આપે છે શારીરિક શાંતિ માનસિક શાંતિ અને આધ્યાત્મિક શાંતિ કારણ એ શાંતિદાથા છે હા કૃષ્ણમાલા ભાઈ તબેનો આજના ચિંતન શાસ્ત્ર પાઠ પ્રભુશને ઓળખવા માટે શાસ્ત્ર પાઠ સમજવા માટે મદદરૂપ થયા હોય તમે પોતે દિવ્ય દયાને દિવ્ય સુધી સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો કારણ તમે બધા આશીર્વાદિત છો અભિષિક્ત છો પ્રભુ શું હું તમારામાં વિશ્વાસ રાખું છું બોલો દિવ્ય દયાનો જય ગોડ બ્લેસ યુ ઓલ